નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો વારે વારે માતા પિતાને એવું કહેતા પહેલા કે તમે અમારા માટે શું કર્યું છે અને દોષ આપતા પહેલા આ કહાની જરૂર સાંભળશો તો મિત્રો આજની કહાની ખૂબ જ સમજવા અને વિચારવા લાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને લાઈક કરી બની શકે તો તમારા મિત્રો સાથે શેર કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની રોડ પર જઈ રહેલા ધીરુભાઈ પટેલના કાનમાં તેના દીકરાએ કહેલા શબ્દો ગુંજી રહ્યા હતા કે પિતાજી તમે અત્યાર સુધી મારા માટે શું કર્યું છે અને એના મનમાં ફક્ત એ જ વિચાર આવી રહ્યો હતો કે આખરે શું કમી રાખી દીધી અમે તમારી પરવરિશમાં અમારા પ્રેમમાં કે આજે મારા દીકરાએ મને આવા શબ્દો કહી દીધા એક જ પણમાં એમણે એમની બાળપણની બધી જ મીઠી યાદોને ભૂલાવી દીધી જેને યાદ કરીને આજ સુધી અમે ખુશ થયા રહેતા હતા અરે હું તો ખુદ ગર્વ કરતો હતો કે મેં મારા દીકરાને ભણાવી ગણાવીને એટલો લાયક બનાવ્યો છે કે આજે આવડી મોટી કંપનીમાં મેનેજર છે અને યાદ છે કે એના બાળપણમાં એ દિવસો કે જ્યારે એનીમાં એને સ્કૂલે જવા માટે તૈયાર કરીને રસોડામાં જમવાનું બનાવી રહી હતી અને ટિફિન પેક કરતી હતી અને ત્યારે મને એવું લાગતું હતું કે મારા દીકરાને સ્કૂલે જમવાનું મોડું ન થઈ જાય એટલા માટે હું ખુદ મારા હાથે એને જમાડતો હતો એટલો પ્રેમથી હસાવી હસાવીને એને ખવડાવતો હતો અને એ જ્યારે જમવાનું જમી લેતો ત્યારે હું મારી જીત થઈ જતી એવું માનીને કે ખૂબ જ તે હસ્યો હતો કેટલો પ્રેમ કરતા હતા અમે અમારા દીકરાને પરંતુ ફક્ત એક શબ્દ બોલીને એમણે એક જ પળમાં બધું જ ખતમ કરી દીધું ધીરુભાઈ અને ત્યાં સુધીમાં રસ્તામાં આવી બધી વાતો વિચારતા રહ્યા રસ્તામાં વિચારમાં તે વિચારમાં ધીરુભાઈ ક્યારે ઘરે પહોંચી ગયા ખબર જ ન પડી ઘરે પહોંચીને અખબાર હાથમાં લઈને એમણે પોતાની પત્નીને કહ્યું કે અરે કિરણ સાંભળે છે કે એક કપ ચા તો પીવડા આજે ખૂબ જ થાકી ગયો છું એટલામાં કુકરની સીટી વાગી એટલે ધીરુભાઈનો અવાજ ત્યાં દબાઈ ગયો કદાચ કિરણબેને સાંભળ્યું નહીં હોય એનો એવું વિચારીને ધીરુભાઈ રસોડામાં ગયા અને જોયું તો ત્યાં એના પત્ની કિરણબેન પણ પોતાના વિચારોમાં ખોવાયેલા હતા કિરણબેનની ઉદાસીનું કારણ ધીરુભાઈ જાણતા હતા એટલે એમની ઉદાસી તોડવા માટે ધીરુભાઈ ખૂબ જ ઉલ્લાસથી બોલ્યા કે અરે કિરણજી આજે તમારો ચા પીવાનો ઈરાદો છે કે નહીં વિચારોમાં ખોવાયેલા કિરણબેન અચાનક પતિનો અવાજ સાંભળીને ઝડપથી ઊભા થયા અને એને જોઈને તરત જ બોલ્યા અને તમે આવી ગયા છો તમારી જ રાહ જોઈ રહી હતી આજે નાસ્તો બનાવવામાં મોડું થઈ ગયું હતું અને વિપુલને જવાની ઉતાવળ હતી આજે એમની કંપનીના અધ્યક્ષ આવી રહ્યા હતા એટલા માટે સવારે સાત વાગ્યે જવાનું હતું એટલે વિપુલ ટિફિન લઈને વગર રસ્તે તે કંપનીએ જતો રહ્યો છે એટલે તમે એક કામ કરો એનો એની ઓફિસે ટિફિન દઈ આવો નહીતર વિપુલ બિચારો ભૂખો મરી રહે છે અને ત્યાર સુધીમાં હું તમારા માટે ચા નાસ્તો બનાવીને રાખું છું હવે ધીરુભાઈએ ન્યૂઝપેપર ત્યાં જ રાખી દીધું અને થોડી જ વારમાં તૈયાર થઈ ગયા વિપુલનું ટિફિન ઉઠાવ્યું અને જલ્દી જલ્દી એને ટિફિન આપવા માટે નીકળી ગયા આ બાજુ કિરણબેને બેને રાહતના શ્વાસ લીધા અને વિચારવા લાગ્યા કે કદાચ વિપુલના પિતા વિપુલનું ટિફિન દેવા જઈ રહ્યા છે તો તેનો મતલબ એવો થયો કે એમણે કાલે મારી અને વિપુલ વચ્ચે થયેલા ઝઘડાની વાત નથી સાંભળી અને કદાચ તેમણે એ સાંભળ્યું હોત તો આજે વિપુલને ઓફિસે ટિફિન આપવા જવા તૈયાર ન થયા હોત હું તો ખોટે ખોટી ચિંતા કરી રહી હતી અને વિપુલની પણ હંમેશા તેના પિતાજી પાસે એક જ ફરિયાદ રહે છે અને હંમેશા એક જ પ્રશ્ન એના મોઢા પર રહે છે કે પિતાજી એ મારા માટે શું કર્યું છે એક શિક્ષક બનીને કયો પહાડ તોડી નાખ્યો છે એમણે પોતાના દીકરાની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી નથી કરી શક્યા મારો મિત્ર કેટલી આરામદાયક જિંદગી જીવી રહ્યો છે તેને તો એક મોટો આલીશાન બંગલો બનાવીને આપ્યો છે એના પિતાજીએ અને મારો બીજો મિત્ર વિશાલ એના પિતાજીએ બિઝનેસમેન છે અને એના પિતાજીએ તો એને એક મોટી કાર ખરીદીને આપી છે અને આપણે તો પિતાજીની નોકરીથી બસ બે રૂમ રસોડાના

એક પણ પૈસો નથી લીધો તેમણે ખુદ પોતાની મહેનતની કમાણીથી દીકરીના વિવાહ કર્યા છે અને દીકરા તને એ પણ ખબર છે કે તારા પિતાજી આપણા ઘરમાં મોટા છે એટલે એની ત્રણ બહેનો અને એક નાના ભાઈના વિવાહનો ખર્જો પણ એમણે જ ઉઠાવ્યો હતો અને આપણી ગામની જમીન છે એનો વિવાદ ચાલી રહ્યો છે એ પણ તારા પિતાજી જ સાંભળી રહ્યા છે એટલે વિપુલ બોલ્યો કે માં આ બધાનો આપણને શું ફાયદો થયો તમે જે ભાઈ બહેનોની વાત કરી રહ્યા છો એ બધાએ તો ખુદ માટે જ તેમના બાળકો માટે મોટા મોટા બંગલા ઉભા કરી લીધા છે તેમણે તો ક્યારે એવું નથી વિચાર્યું કે એના મોટા ભાઈએ એના માટે આટલા બધા કષ્ટ ઉઠાવ્યા હતા એને એક નાનું એવું મકાન બનાવી આપીએ શું એ લોકોની એવી ફરજ પણ નથી બનતી કે અમે અમારા મોટા ભાઈ માટે પણ એકાદ મકાન બનાવી આપીએ પોતાના દીકરાના મોઢેથી તેના પિતા માટે આવી અપમાનજનક વાતો સાંભળીને કિરણબેનની આંખોમાંથી આંસુ આવી ગયા અને વિચારવા લાગ્યા કે હવે તને શું બતાવું દીકરા તું અમારા દ્વારા જન્મ લઈને મોટો થયો છો અને તને મોટો કરવામાં તને ભણાવવામાં ગણાવવામાં તને એટલો બધો લાયક બનાવવામાં અમે કેટલી તકલીફો સહન કરી છે આજકાલના બાળકો તો શું જાણે માતા પિતાના સિદ્ધાંતો અને એમના કર્તવ્ય વિશે હવે પોતાની આંખોના આંસુ લૂછીને કિરણબેન બોલ્યા કે બેટા હું તો કેવળ એટલું જાણું છું કે તારા પિતાજીએ જીવનભર એમનું કર્તવ્ય નિભાવ્યું છે એમણે ક્યારેય પણ પોતાના ભાઈ બહેનો પોતાની પાસેથી આશા નહોતી રાખી અને એમણે તો તારી પાસે પણ ક્યારેય પણ કંઈ નથી માંગ્યું એટલે વિપુલ બોલ્યો ઠીક છે પિતાજીએ જે કર્યું એ કર્યું પરંતુ કમસે કમ જ્યારે તેઓ હજારો બાળકોને ભણાવતા હતા ત્યારે તો એની પાસેથી ફી લઈ શકતા હતા ને કદાચ એ સમયે તેમણે પોતાના બાળકો વિશે થોડું ઘણું પણ વિચાર્યું હોત તો આજે આપણો રહેન સહન પણ સારું હોત અને મારા મિત્રો જેવું હોત આજકાલના શિક્ષકોને જુઓ મોટા મોટા બંગલા ઉભા કર્યા છે અને શાનદાર ગાડીઓમાં ફરે છે એટલે કિરણબેન બોલ્યા કે તારી વાત સાચી છે દીકરા પરંતુ તારા પિતાજીના અમુક સિદ્ધાંતો હતા તેમના માટે શિક્ષાનો મહત્વ વ્યવસાય કરતા વધારે હતું અને એના આવા સિદ્ધાંતોના લીધે જ તેમને આટલી બધી પ્રસિદ્ધિ મળી હતી એટલા બધા પુરસ્કાર મળ્યા હતા એટલી બધી ઈજ્જત કરવામાં આવતી હતી એની પરંતુ આ બધી વાતો તારી કલ્પનાથી ઉપર છે તો આ બધું નહીં સમજી શકે એટલે વિપુલ નારાજ થઈને કહેવા લાગ્યો કે શું કરવા એવા પુરસ્કારોને માં આ બધા પુરસ્કારોથી ઘર નથી બનતા અને સામે જોવું પડ્યા છે એના બધા પુરસ્કારો તૂળ ખાઈ રહ્યા છે આજે કોઈ નથી પૂછતું એના પુરસ્કારોને અને જે ઇજ્જતની તમે વાત કરી રહ્યા છો શું એ ઇજ્જત આપણને મકાન બનાવીને આપશે એટલામાં

આ હતો વિપુલ અને કિરણબેનનો ગઈકાલનો ઝઘડો જેને લઈને કિરણબેન પરેશાન થઈ ગયા હતા ધીરુભાઈએ સાયકલ પર ટિફિન લટકાવ્યું અને ખૂબ જ ગરમી અને તડકામાં વિપુલની કંપનીએ જવા માટે નીકળી ગયા પાંચ કિલોમીટર દૂર વિપુલની કંપનીએ પહોંચતા પહોંચતા ધીરુભાઈને પરસેવો વળી ગયો જ્યારે કંપનીના ગેટ પર સિક્યુરિટી ગાર્ડ એને રોકવા લાગ્યો એટલે ધીરુભાઈએ કહ્યું કે તમારા વિકુલ સાહેબનું ટિફિન આપવાનું છે એટલે સિક્યુરિટી ગાર્ડે કહ્યું અત્યારે અંદર ન જતા ચેરમેન સાહેબ આવ્યા છે અને એનીમાં એની સાથે મીટિંગ ચાલી રહી છે અને થોડી જ વારમાં તેઓ મીટિંગ સમાપ્ત કરીને આવી શકે છે એટલે તમે બાજુમાં ઊભા રહો હવે ધીરુભાઈ થોડા દ દૂર તડકામાં ઊભા હતા આજુબાજુમાં ક્યાં પણ બેસવા માટે જગ્યા ન હતી થોડીવાર થોડીવાર કરતાં કરતાં એક કલાક નીકળી ગઈ હતી હવે તડકામાં ઊભા રહીને ધીરુભાઈના પગ દુખવા લાગ્યા હતા એટલે તેઓ ત્યાં જ એક પથ્થર પર ગરમીમાં બેસવા ગયા ત્યારે જ ગેટ ખુલવાનો અવાજ આવ્યો કદાચ મીટિંગ પૂરી થઈ ગઈ હતી ચેરમેન સાહેબ સાથે ઘણા બધા અધિકારીઓ અને સાથે વિપુલ પણ બહાર આવ્યો એટલે તેના પિતાજીને ત્યાં ઉભેલા જોયા તો તેના મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે કદાચ ટિફિન ઘરે રહી ગયું હતું તો શું જરૂર હતી અહીં આપવા આવવાની અને કુર્તો પાયજામો પહેરીને અહીં આવ્યા છે કમસે કમ મારી રેપ્યુટેશનનું તો ધ્યાન રાખવું જોતું હોત ને ચેરમેન સાહેબ કારનો દરવાજો ખોલીને બેસવાના હતા ત્યારે તેની નજર ધીરુભાઈ તરફ ગઈ એટલે તેઓ કારમાં બેસતા બેસતા રોકાઈ ગયા અને ધીરુભાઈને જોવા લાગ્યા એટલે તેમણે સિક્યુરિટી ગાર્ડને પૂછ્યું કે આ સામે કોણ ઊભું છે એટલે સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે આપણા વિપુલ સરના પિતાજી છે એમના માટે જમવાનું ટિફિન લઈને આવ્યા છે એટલે ચેરમેન સાહેબે કીધું એને અહીં બોલાવો આ જોઈને વિપુલ વિચારવા લાગ્યો કે હે ભગવાન જે નહોતું કરવાનું એ જ થઈ ગયું છે મારા પિતાજીએ તો મારી ઇજ્જતનો તજાગરો કરી નાખ્યો હવે વિપુલને પરસેવો વળવા લાગ્યો હવે સિક્યુરિટી ગાર્ડ અવાજ કરવા લાગ્યો એટલે ધીરુભાઈ ચેરમેન પાસે ગયા તો ચેરમેન સાહેબે કહ્યું કે તમે પટેલ સર છો ને અને તમે દેવ સ્કૂલમાં અધ્યાપક હતા એટલે ધીરુભાઈએ કહ્યું હા પરંતુ તમે મને કેવી રીતે ઓળખી ઓળખો છો આપણે તો પહેલા ક્યારેય મળ્યા નથી ધીરુભાઈ કાંઈ સમજી શકે એ પહેલાં જ ચેરમેન સાહેબ ધીરુભાઈને પગે લાગ્યા બધા અધિકારીઓ અને વિપુલ આ દૃશ્ય જોઈને આ આશ્ચર્યમાં પડી ગયા હવે પગે લાગીને ચેરમેન સાહેબ કહેવા લાગ્યા કે સર હું સંજય છું તમારો એ જ નાલાયક વિદ્યાર્થી જે તમારી શિક્ષાના સહારે લાયક બની શક્યો છે યાદ છે તમને તમે મને ઘરે ભણાવવા આવતા હતા એટલે ધીરુભાઈએ કહ્યું હા હા યાદ આવી ગયું અરે તને તો ખૂબ જ મોટો માણસ બની ગયા છો એટલે ચેરમેન બોલ્યા કે સર તમે આટલી બધી ગરમીમાં અહીં શું કરી રહ્યા છો અંદર ચાલો તમારી સાથે મારે ઘણી બધી વાતો કરવી છે અને સિક્યુરિટી ગાર્ડ સામે જોઈને કહ્યું કે સિક્યુરિટી તે આને બહાર જ શા માટે બેસાડ્યા એને અંદર બેસાડવા જોઈએ સિક્યુરિટી ગાર્ડને ખીજાતા જોઈને ધીરુભાઈ બોલ્યા આમાં એની કાય ભૂલ નથી સાહેબ અંદર તમારી મીટિંગ ચાલી રહી હતી અને તમને તકલીફ ન પડી એટલા માટે હું ખુદ બહાર ઊભો હતો આ સાંભળીને ચેરમેન સાહેબે ધીરુભાઈને હાથ છોડીને વિનંતી કરી કે કૃપા કરીને તમે મને સાહેબ ના કહો કેમ કે મારા માટે તો તમે સાહેબ છો આ બધું જોઈને વિપુલ હેરાન થઈ રહી ગયો હવે ચેરમેન સાહેબે ધીરુભાઈનો હાથ પકડ્યો અને તેની આલિશાન ઓફિસમાં લઈ ગયા ઓફિસમાં જઈને ચેરમેન સાહેબે પોતાની ખુરશી ધીરુભાઈ તરફ કરીને કહ્યું કે તમે અહીં બેસો સાહેબ એટલે ધીરુભાઈ બોલ્યા નહીં નહીં આ ખુરશી તમારી છે એટલે હું એ સ્થાન પર ન બેસી શકું ત્યારે ચેરમેને કહ્યું કે આ ખુરશી અને આ હોદ્દો મને તમારા લીધે જ મળ્યો છે એટલે આ ખુરશી પર બેસવાનો પહેલો હક તમારો છે હવે ચેરમેન સાહેબે જબરદસ્તી કરીને ધીરુભાઈને એની ખુરશી પર બેસાડ્યા અને વિપુલ ચેરમેન સાહેબનો અસિસ્ટન્ટ આ દૃશ્ય ખૂબ જ હેરાનીથી જોઈ રહ્યા હતા વિપુલ અને એના અસિસ્ટન્ટને કહ્યું કે તમને લોકોને ખબર નથી કે આ કદાચ પટેલસર ન હોત તો આજે આ કંપની પણ ન બની હોત અને હું મારા પિતાજીની અનાજની દુકાન સંભાળતો હોત અને ભણવાના સમયે હું ક્યારેય પણ ટાઈમસર સ્કૂલે ગયો ન હતો હું ખૂબ જ તોફાની વિદ્યાર્થી હતો જેમ તેમ કરીને મને નવમા ધોરણ સુધી પહોંચાડવામાં આવ્યો શહેરની મોટી સારી એવી સ્કૂલમાં મારું એડમિશન કરાવ્યું પરંતુ ભણવામાં મારું ધ્યાન ક્યારેય ન હતું અને હું એક અમીર બાપનો દીકરો હતો એટલે આખો દિવસ મોજ મસ્તી અને મારપીટ કરવાનું અને ભણવાનું જમવાનું નામ લઈને મૂવી જોવાનું જવાનું આ બધો મારો શોખ હતો મારી માને આ બધું પસંદ ન હતું અને એ સમયે પટેલ સર ખૂબ જ અનુશાસક અને સર્વશ્રેષ્ઠ શિક્ષક ના રૂપમાં ખૂબ જ પ્રસિદ્ધ હતા એટલે મારી માએ એમને પાસે મને ભણાવવાનું નક્કી કર્યું અને જ્યારે પટેલ સર પાસે ગયા તો પટેલ સર ના નાના એવા ઘરમાં બેસાડવા માટે પણ ત્યાં જગ્યા ન હતી એટલા માટે પટેલ સાહેબે મને ભણાવવા માટે ના પાડી ત્યારે મારી માએ ખૂબ જ વિનંતી કરી અને અમારે ઘરે આવીને ભણાવવા માટે કહ્યું અને તમે જેટલા કહેશો તેટલા રૂપિયા આપીશું એવું પણ કહ્યું ત્યારે સાહેબે પૈસા લેવાની ના પાડી દીધી અને ઘણી બધી વિનંતી કર્યા બાદ પટેલ સાહેબ મારા ઘરે આવીને મને ભણાવવા માટે તૈયાર થયા પહેલા દિવસે સાહેબ જ્યારે મારા ઘરે આવ્યા એટલે હું હંમેશાની જેમ તોફાન કરવા લાગ્યો આ જોઈને સાહેબે મને મારી સારી રીતે માર માર્યો અને એ મારની અરસર એવી થઈ કે હું ચૂપચાપ બેસવા લાગ્યો ત્યારબાદ મને ભણવામાં આનંદ આવવા લાગ્યો અને ત્યારબાદ મને ભણવા સિવાય બીજું કાઈ ગમતું ન હતું સાહેબ એટલું સારું ભણાવતા હતા અંગ્રેજી ગણિત વિજ્ઞાન જેવા વિષય જે મને ખૂબ જ કઠિન લાગતા હતા એ પણ ખૂબ જ સરસ લાગવા લાગ્યા ત્યારબાદ તો મને ભણતર સાથે પ્રેમ થઈ ગયો અને ક્યારેક ક્યારેક સાહેબ ઘરે આવતા ન હતા તો હું પરેશાન થઈ જતો હતો અને નવમા ધોરણમાં હું બીજા નંબર પર આવ્યો આ જોઈને મારા માતા પિતા ખૂબ જ રાજી થયા ત્યારબાદ દસમા ધોરણમાં મેં મારું ક્લાસીસ છોડી દીધું અને ફક્ત પટેલ સાહેબ પાસે ભણવા લાગ્યો પરંતુ હજુ સુધી પટેલ સાહેબે અમારી પાસેથી ફી નો એક પૈસો પણ નહોતો લીધો ત્યારબાદ હું મારા માતાપિતા સાથે સાહેબના ઘરે એક લાખ રૂપિયાનો ચેક લઈને ગયા પરંતુ સાહેબે એ ચેક ના લીધો અને એ સમયે સાહેબ જે બોલ્યા હતા એ આજે પણ મને યાદ છે એવો તેઓ એવું બોલ્યા હતા કે મેં કાંઈ નથી કર્યું તો મારો દીકરો તો પહેલેથી જ બુદ્ધિમાન હતો મેં તો ફક્ત એને રસ્તો બતાવ્યો છે અને બીજી વાત તો એ હું કે મારું જ્ઞાન વેચતો નથી પરંતુ આપું છું ત્યારબાદ મેં પટેલ સાહેબના માર્ગદર્શન થી જ મારું ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું અને ત્યારબાદ આપણા શહેરમાં જ આ કંપની શરૂ કરી એક પથ્થરને પટેલ સાહેબે હીરો બનાવ્યો છે અને ફક્ત હું જ નહીં પરંતુ સાહેબે તો મારા જેવા ઘણા બધા હીરા બનાવ્યા છે આટલું ગહીને ચેરમેન સાહેબ ધીરુભાઈના પગે લાગ્યા અને પ્રણામ કર્યા ત્યારે ચેરમેન ની આંખોમાં આંસુ આવી ગયા અને ફરી કહેવા લાગ્યા કે એક વાત અદ્ભુત હતી કે બહાર શિક્ષણના વેપારની બજાર લાગી હતી પરંતુ સાહેબે એક પણ રૂપિયો ન લઈને હજારો વિદ્યાર્થીઓને ભણાવ્યા છે ધીરુભાઈ તરફ જોઈને ચેરમેનના આસિસ્ટન્ટે કહ્યું કે વાહ સાહેબ તમારા આદર્શોને નમન છે એટલે ચેરમેને કહ્યું કે અરે મારા પટેલ સાહેબ તો એના સિદ્ધાંતોના પાક્કા છે અને એ તો પૈસા અને માન સન્માનના ભૂખ્યા પણ નથી વિદ્યાર્થીનો ભલું થાય એ જ તે એકમાત્ર તેમનો ઉદ્દેશ હતો એનો અને આવાજ ઘણા હતા અને તેઓ આવાજ હતા મારા પિતાજી પોતાના સિદ્ધાંતો પર અડગ રહેવાવાળા વાળા તેઓ પણ એવું માનતા હતા કે એક સમય ભૂખ્યા રહી લેશું પરંતુ અનાજમાં ભેળસેળ કરીને નહીં વેચીએ અને આ એમનું જીવનના સત તત્વ હતા અને તેમણે

ચેરમેન સાહેબ સમજી ગયા અને કહેવા લાગ્યા કે સાહેબ તમે જે ઉપકાર મારી ઉપર કર્યા છે એનો બદલો તો હું ક્યારેય નહીં ચૂકવી શકું પરંતુ તો પણ આજે હું તમને ગુરુ દક્ષિણા આપવા માંગુ છું પ્લીઝ ના નહીં પાડતા અને આ શહેરમાં મેં થોડા બંગલા ખરીદ્યા છે એમાંથી એક બંગલો હું આજે તમારા નામે કરી રહ્યો છું એટલે ધીરુભાઈ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યા

હવે ધીરુભાઈ જતા રહ્યા એટલે ચેરમેન સાહેબે વિપુલને પૂછ્યું કે વિપુલ તારા વિવાહ થઈ ગયા છે કે બાકી છે એટલે વિપુલે કહ્યું કે નહીં સાહેબ વિવાહની વાત પાકી છે પરંતુ જ્યાં સુધી રહેવા માટે સારું ઘર નહીં ખરીદીએ ત્યાં સુધી વિવાહ નહીં કરી શકીએ આવી શરત મારા સસરાજીએ મૂકી છે એટલે હજુ સુધી મારા વિવાહની તારીખ નક્કી નથી કરી એટલે વિવાહ માટે મારે કોઈ પણ જગ્યા ફિક્સ નથી ત્યારે જ ચેરમેન શ્રીએ ફોન ઉપાડ્યો અને કોઈ સાથે વાત કરવા લાગ્યા થોડીવાર બાદ સમાધાન કારક ચહેરા સાથે ફોન નીચે મૂકીને ધીમેથી બોલ્યા કે હવે ચિંતાની કોઈ વાત નથી તારા વિવાહનો ગાર્ડન બુક થઈ ગયું છે અને એ ગાર્ડન નું નામ છે હેરીટેજ ફાર્મ હવે આ ફાર્મનું નામ સાંભળીને વિપુલ ચોકી ગયો અને કહેવા લાગ્યો કે સર એ ફાર્મ તો ખૂબ જ મોંઘું છે એટલે ચેરમેન સાહેબે કહ્યું કે તારે ક્યાં પૈસા કમાવા છે પટેલ સાહેબના બધા જ વિદ્યાર્થીઓ સાહેબ માટે કંઈ પણ કરી શકે છે પટેલ સાહેબ ફક્ત એક વાર કહી દે એટલી જ વાર છે પરંતુ મને ખબર છે કે સાહેબ સિદ્ધાંતવાદી પુરુષ છે એ એવું ક્યારે નહીં કહે અને હા એ ફાર્મનો માલિક પણ પટેલ સાહેબનો જ વિદ્યાર્થી છે તેમણે ફક્ત ફાર્મ જ નહીં પરંતુ વિવાહનો સંપૂર્ણ ખર્જો ઉઠાવવાની જવાબદારી પણ લીધી છે અને એ પણ રાજી ખુશીથી એમ એટલે મને ફક્ત તારીખ જણાવજો બાકી બધું અમે સંભાળી લઈશું આ સાંભળીને વિપુલ હાથ જોડીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા લાગ્યો એટલે ચેરમેન સાહેબે કહ્યું કે ધન્યવાદ મને નહીં વિપુલ પરંતુ તારા પિતાજીને આપ કારણ કે આ બધું તેમના સિદ્ધાંતોનું પરિણામ છે અને મને એક વચન કે પટેલ સાહેબને એના અંતિમ શ્વાસ સુધી તો તારાથી અલગ નહીં કરે એને કોઈ પણ પ્રકારનું દુઃખ ન થવા દેતો મને જ્યારે પણ ખબર પડશે કે તું એને પરેશાન કરી રહ્યો છો ત્યારે હું મારી કંપનીમાંથી તો તને કાઢી મૂકીશ પરંતુ આ શહેરમાં કોઈ પણ જગ્યાએ નોકરી કરવા લાયક નહીં રહેવા દઉં એટલે વિપુલે કહ્યું નહીં સર હું વચન આપું છું કે એવું કંઈ પણ નહીં કરું હવે સાંજે જ્યારે વિપુલ ઘરે આવ્યો ત્યારે ધીરુભાઈ પુસ્તક વાંચી રહ્યા હતા કિરણબેન એની બાજુમાં બેઠા બેઠા ઘઉં સાફ કરી રહ્યા હતા ઘરે આવીને વિપુલે પોતાનો બેગ મૂક્યો અને ધીરુભાઈના પગ પકડીને કહેવા લાગ્યો કે પિતાજી મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે હું તમને આજ સુધી ખોટા સમજતો હતો મને ખબર ન હતી કે તમારા સિદ્ધાંતોનું આટલું બધું મહત્વ હશે તમારું વ્યક્તિત્વ આટલું બધું મોટું છે એ આજે મને ખબર પડી છે ગઈકાલે તો મેં માં સાથે કેટલો બધો ઝઘડો કર્યો હતો અને તમારા વિશે ઉલટું સીધું કહ્યું હતું મારાથી ભૂલથી આવડું મોટું પાપ થઈ ગયું છે મને માફ કરો ત્યારે ધીરુભાઈ કહેવા લાગ્યા કે મને ખબર છે દીકરા મેં દરવાજાની બહાર ઊભા રહીને તારા અને તારી માના વચ્ચે ચાલી રહેલી માથાકૂટ સાંભળી હતી એટલે વિપુલે કહ્યું કે તમે એ બધું સાંભળ્યું હતું તો પણ તમે મને ટિફિન આપવા આવ્યા હતા ત્યારે ધીરુભાઈ બોલ્યા કે બેટા તું કદાચ રસ્તો ભટકી શકે છે પરંતુ અમે તો તારા માવતર છીએ અમે અમારો દીકરો ભૂખ્યો રહે એ કેવી રીતે જોઈ શકીએ હવે વિપુલની આંખોમાંથી આંસુઓથી ભરાઈ ગઈ હતી કંઈ કહેવા માટે એને શબ્દ મળતા ન હતા એટલે ધીરુભાઈ વિપુલ ને ઊભો કરીને ભેટી પડ્યા આ બધું જોઈને કિરણબેન વિચારવા લાગ્યા કે આજે વિપુલ ને શું થયું કે કઈ સમજાતું નથી પરંતુ એટલું સમજાઈ રહ્યું છે કે કંઈ પણ થયું હશે એ સારું થયું લાગે છે એટલા માટે જ પિતા પુત્રમાં આટલો બધો પ્રેમ ઉભરાયો છે આ જોઈને કિરણબેનની આંખોમાં આંસુઓથી ભરાઈ આવી ત્યારે જ ધીરુભાઈએ વિપુલને કહ્યું કે દીકરા માણસ પોતાના જીવનમાં ગમે તેટલો પૈસો કમાઈ લે પરંતુ જો એના સિદ્ધાંતો સારા ન હોય તો એ પૈસાનું કોઈ પણ મહત્વ નથી હોતું અને સારા સિદ્ધાંતો વાળા માણસને વધારે પૈસાની જરૂર પણ નથી પડતી એના કામો ભગવાન પાર પાડે છે એટલા એક વાત ધ્યાન છે કે જીવનમાં ક્યારે પૈસા માટે માતા પિતા અથવા તો બહારના કોઈ પણ વ્યક્તિ સાથે ધક્કો અથવા દુર્વ્યવહાર ક્યારેય ન કરતો અને ત્યારબાદ આખો પરિવાર નવા ઘરમાં રહેવા લાગ્યો તો મિત્રો આજની કહાણી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો હર હર મહાદેવ